Shri RH Kotak Primary School standard 6ના દરેક સ્ટુડન્ટનું ઓનલાઈન ટીચિંગમાં દ્વિતીય સત્ર એટલે કે સેકન્ડ સેમમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મોસ્ટ welcome. મિત્રો, સ્ટાન્ડર્ડ 6 ગણિતના વિદ્યાર્થી મિત્રો, આપણે દિવાળી વેકેશનમાં ખૂબ મજા કરી, ફટાકડા ફોડ્યા, મીઠાઈ ખાધી, ઘરમાં જ રહ્યા, પણ ભણ્યા નહીં 5-6 દિવસ. હા, પેપર ચોક્કસ આપ્યું પ્રથમ સત્રનું અને એનું પરિણામ પણ તમને હવે ટૂંક સમયમાં મળી જશે. અને મને ખબર છે તમે બધા મને કહેતા હતા ઝૂમ મિટિંગમાં કે ટીચર સરસ આવડ્યું, બધું આવડે છે, અને તમે જવાબ પણ બોલતા હતા. તો હવે આવો દ્વિતીય સત્રમાં ફરીવાર સરસ રીતે ભણવાનું શરૂ કરીએ. તમે પ્રથમ સત્રમાં જેમ સારી રીતે સારા અક્ષરે લીટી છોડીને ચોપડો ઉતારતા હતા, વિડીયો સમજીને ભણીને હોમવર્ક એટલે કે HW ને CW class work કરતા હતા, તેમ આ સત્રમાં પણ કરશો એવી મને સંપૂર્ણ આશા અને વિશ્વાસ બંને છે. આપણે પ્રથમ સત્રમાં સંખ્યા સાથે રમત પ્રકરણ 3 એમાં સ્વાધ્યાય 3.5 સુધી ભણ્યા હતા. એટલે તમને યાદ કરાવું થોડું. અવયવ, અવયવી, સહ અવયવ, અવિભાજ્ય અવયવ, વિભાજ્ય અવયવ અને હા, વિભાજ્યતાની ચાવીઓ યાદ કરો. 2, 5, 3, 4, 9, 10, 11, આ બધી વિભાજ્યતાની ચાવીઓ પણ આપણે ભણ્યા હતા, લખી હતી. જો થોડું કંઈ ભૂલી ગયા હો ને તો તમારો ચોપડો કાઢો અને 3.1થી 3.5 સુધીની સમજૂતી અને વિભાજ્યતાની ચાવીઓ વાંચી જાઓ. અત્યારે એ ઘણું જરૂરી છે. વિભાજ્યતાની ચાવી આવડવી જરૂરી છે. અને હા, પરીક્ષામાં 2 અને 5ની વિભાજ્યતાની ચાવી આપણે લખી પણ ખરી, બરાબર ને? આવો થોડુંક આપણે યાદ કરી લઈએ કે જે સંખ્યાનો એકમનો અંક 0, 2, 4, 6, 8 હોય તો તે સંખ્યાને 2 વડે નિશેષ ભાગી શકાય. આવું હતું? હા, હું પૂછીશ હો પછી. એવી 5ની બોલીએ. ચાલો તમે બધા મારી સાથે બોલો. જે સંખ્યાનો એકમનો અંક 0 કે 5 હોય તો તે સંખ્યાને 5 વડે નિશેષ ભાગી શકાય.
યસ, આવડી ગયું ને? 10ની ચાવી કે જે સંખ્યાનો એકમનો અંક 0 હોય તો તે સંખ્યાને 10 વડે નિશેષ ભાગી શકાય. એવી 3ની ચાવી એક બોલી લઈ. એવું છે ને કે જે દરેક સંખ્યાનો સરવાળો કરતા તે સંખ્યાને જો 3 વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય. જો મિત્રો, આ વિભાજ્યતાની ચાવીથી તમે લોકો કેટલા હોશિયાર બનો કે ધારો કે કોઈ તમને એમ કહે કે 2,26,568, એને તમે 2 વડે નિશેષ ભાગી શકશો કે નહીં? તો તમારે દાખલો નથી ગણવાનો. તમારે શું કરવાનું છે? ફક્ત એકમનો અંક જોઈ લેવાનો અને કહી દેવાનું કે હા, 8 છે, એને તો 2 વડે નિશેષ ભાગી શકાય, હા તો ભાગી શકાશે. તો તમે કેટલા હોશિયાર લાગો. કોઈ તમને એમ કહે કે 2,96,56,980, એને 5 વડે નિશેષ ભગાશે કે નહીં? હાલ કહી દે તો. તો તમે કહી દો કે હા હા ભગાશે. તો એને એમ થાય કે આ એક મિનિટમાં આટલો ભાગાકાર કરી શકે છે, પણ આપણને તો વિભાજ્યતાની ચાવી આવડે છે. આવી ગયું ને બધું યાદ? Very good. તો હવે એમાં મેં તમને છેલ્લા 3.5ની હોમવર્ક આપ્યું ત્યારે કહ્યું હતું કે હવે આપણે ગુસાઅ અને લસાઅ વિશે સમજશું. અને એમાં મેં તમને ગુસાઅનું આખું નામ લખાવ્યું હતું, યાદ કરો? હા, ગુરુતમ સામાન્ય અવયવ, ગુસાઅ. ફરીવાર એનું નામ આખું, ગુરુતમ સામાન્ય અવયવ, હાઈએસ્ટ કોમન ફેક્ટર. એને અંગ્રેજીમાં HCF કહેવાય. કોઈ તમને પૂછે ને ઇંગ્લિશ મીડિયમનો છોકરો કે તમારે HCF અને LCM ચાલી ગયું, તો તમે કહેજો હા. એને નહીં ખબર પડે કે HCF એટલે ગુસાઅ, પણ આપણે શીખી લઈએ HCF એટલે ગુસાઅ. શું કામ? તો કે હાઈએસ્ટ કોમન ફેક્ટર, ગુરુતમ એટલે મોટો, ગુરુતમ સામાન્ય અવયવ. જો આપણે એની સમજૂતી સમજીએ છીએ, એના દાખલા હવે કરીશું. આપણે બે સંખ્યાઓનો સામાન્ય અવયવ શોધતા તમને આવડી ગયો. હવે આપણે આ સામાન્ય અવયવોનો ગુરુત્તમ અવયવ શોધવાનો પ્રયત્ન કરવો છે. ગુરુત્તમ એટલે સૌથી મોટો. ધારો કે 12 અને 16, એનો સામાન્ય અવયવ શું છે? યાદ કરો, સામાન્ય અવયવ તો આપણે 3.1માં ભણી ગયા, 1, 2 અને 4. તો આ બધામાં સૌથી મોટો સામાન્ય અવયવ કયો? 4.
તો અને 20, 28 અને 36, 20, 28 અને 36 એમાં સામાન્ય અવયવ કયા? તો કે 1, 2 અને 4. તો એમાં પણ સૌથી મોટો સામાન્ય અવયવ કયો થયો? 4. તો આ બંનેનો મુખ્ય ગુરુત્તમ સામાન્ય અવયવ કયો થયો? ગુસાઅ, તો કે 4. ફરીવાર કહું, ગુસાઅ એટલે શું? તો કે બે કે બેથી વધારે આપેલી સંખ્યાઓમાં સામાન્ય અવયવમાં સૌથી મોટો સામાન્ય અવયવ આ આપેલી સંખ્યાઓનો ગુરુત્તમ સામાન્ય અવયવ કહેવાય, એટલે કે ટૂંકમાં ગુસાઅ. ફરીવાર મારી સાથે બોલો, આ ગુસાઅની વ્યાખ્યા છે જે પરીક્ષામાં વ્યાખ્યા અથવા પ્રશ્ન જવાબમાં પૂછાઈ શકે. તમે એમ કહો ગણિતમાં વ્યાખ્યા હોય? હા, હવે તો તમે મોટા મોટા થઈ ગયા, ગણિતમાં પણ વ્યાખ્યા હોય. બે કે બેથી વધારે આપેલી સંખ્યાઓમાં સામાન્ય અવયવમાં સૌથી મોટો સામાન્ય અવયવ આ આપેલી સંખ્યાઓનો ગુરુત્તમ સામાન્ય અવયવ કહેવાય. બરાબર? તમે તમારી નોટમાં, એટલે કે રફ નોટમાં 24 ને 36 બંનેનો અવયવ કાઢવાના અવિભાજ્ય, અને પછી સામાન્ય સૌથી મોટો કયો અવયવ છે અને એને ગુસાઅ કહેવાય એમ શોધવાનો. તો જુઓ, તમને સાઈડમાં 4 રકમ આપી છે. તો તમે લોકો, હું દાખલા શરૂ કરું એ પહેલાં અવયવ શોધીને ટીચર આ મોટો અવયવ છે એમ પ્રયત્ન તો કરજો. હવે તો ભણવાનું શરૂ થઈ ગયું, વેકેશન પૂરું થઈ ગયું, અને આને અવિભાજ્ય અવયવ દ્વારા પણ ગુસાઅ શોધી શકાય. આવો આપણે જોઈએ. ધારો કે 20, 28 અને 36 એનો ગુસાઅ આપણે અવિભાજ્ય અવયવ દ્વારા શીખવો છે. તમે યાદ કરો, મેં તમને અવિભાજ્ય અવયવ શીખવ્યા હતા કે સૌથી પહેલાં 2થી જ ભાગ ચાલે, 2 પછી 3, પછી 5, પછી 7, એમ ધીમે ધીમે ચડતા ક્રમમાં જ ભાગ ચાલે. પહેલાં 5 હારે ભાગ ચાલે ને પછી 2, એમ ક્યારેય ન ચાલે. તો તમે જોઈ શકો છો 20ના, 28ના અને 36ના અવિભાજ્ય અવયવ પાડેલા છે. હવે એના દરેક એમાંથી સામાન્ય અવયવ શોધો કે જે દરેકમાં હોય. તો 2 અને 2 એ જ છે કે જે 2 2 2 વાર આવે છે. તો 2 ગુણ્યા 2 એટલે ગુસાઅ કેટલો થયો? 4. આ અવિભાજ્ય અવયવની રીતે આપણે ગુસાઅ શોધ્યો કહેવાય. એક સેકન્ડ આપું છું, નિરાતે જોઈ લ્યો. અવિભાજ્ય અવયવ તો આવડે જ છે, 14 દુ 28, 7 દુ 14 અને 7 એકા 7. એવી રીતે 36નું 2 ભાગ ચલાવ્યો તો 18, 2 ભાગ ચલાવ્યો તો 9, 9ને પછી 2 ભાગ ન ચાલે એટલે 3 તેરી 9 અને 3ને 1.
ગુસાની વાત તો પૂરી થઈ. હવે આવે છે લઘુત્તમ સામાન્ય અવયવી. મારી સાથે બોલો, અવયવ નહીં, લઘુત્તમ સામાન્ય અવયવી. એને અંગ્રેજીમાં LCM કહેવાય. શું કહેવાય? LCM, lowest common multiple. HCF એટલે ગુસાઅ અને LCM એટલે લસાઅ. ગુસા લસા શોધો તો લસા કેવી રીતે શોધવાનો છે અને ગુસા કેવી રીતે શોધવાનો? ગુસાઅ તો તમને આવડી ગયો, ગુરુત્તમ સામાન્ય અવયવ. એના દાખલા હવે ગણશું હો. હા, અને લસા એટલે લોએસ્ટ કોમન મલ્ટિપલ. 4 અને 6નો સામાન્ય અવયવી કયો છે? જો અવયવી એટલે આપણે યાદ કરો, ગુણાંકમાં જવાનું. 2ના 5 સામાન્ય અવયવી આપો તો આપણે કેમ કહેતા? 2 4, આપણે ઘડીઓ બોલતા, 2 દુ 4, 2 તેરી 6, 2 ચોક 8. એટલે પછી કેમ બોલતા? 2 4 6 8. તો આના સામાન્ય અવયવી કરવાના 12, 24, 36. તો 12 એકાનો ઘડિયો લેવાનો, એમાં 12 એકા 12, 12 દુ 24, 12 તેરી 36, 12 ચોકું 48. તો 12, 24, 36, 48 એ સામાન્ય અવયવી થયા. એવી રીતે 24ના ઘડિયાના લખવાના, એવી રીતે 36ના. અને એમાં સૌથી નાનો અવયવી કયો છે? તો કયો આવે? 12. તો આપણે કહીએ છીએ ને, 4 અને 6નો સૌથી નાનો સામાન્ય અવયવી 12 છે. તે આ નાનામાં નાની સંખ્યા છે જે બંનેનો અવયવ છે. લસાઅની વ્યાખ્યા: બે કે બેથી વધારે આપેલી સંખ્યાઓનો લઘુત્તમ સામાન્ય અવયવી આ સંખ્યાઓના સામાન્ય અવયવીઓમાંથી સૌથી નાનો અવયવી હોય છે, જેને ટૂંકમાં લસાઅ પણ કહે છે. બરાબર જોજો, લસાઅ દરેકની લ પછી પૂર્ણવિરામ. એ તમારે પણ કરવાનું છે, સીધો લસાઅ નથી લખવાનો, તો લખવામાં પણ ખોટું પડે. જોડણીની ભૂલ ન હોય પણ આ લખો નહીં આ રીતે તો તમને 100% એમાંય માર્ક કપાય, અડધો માર્ક તો કપાય જ. મારી સાથે બોલો, બે કે બેથી વધારે આપેલી સંખ્યાઓનો લઘુત્તમ સામાન્ય અવયવી આ સંખ્યાઓના સામાન્ય અવયવીમાંથી સૌથી નાનો અવયવી હોય છે. ટૂંકમાં તેને લસાઅ પણ કહેવાય છે. 8 અને 12નો, 4 અને 9નો અને 6 અને 9નો લસાઅ શો થાય? આવો જોઈએ.
12 અને 18નો લસા આપણે શોધીએ. જો 12 અને 18 એનો સામાન્ય અવયવી જે 12માંય હોય, 12ને ગુણો ત્યારે, અને 18માંય હોય, કયા કયા છે? આપણું સ્વાધ્યાય 3.4 એમાં સામાન્ય અવયવી છે, 3.3 અને 3.4માં એનો સામાન્ય અવયવી છે 36, 72, 108. હવે એમાં સૌથી નાનો કયો આવ્યો? 36. ચાલો હવે બીજી એક પદ્ધતિ જોઈએ. 12 અને 18 એના અવિભાજ્ય અવયવ કાઢો. અવિભાજ્ય અવયવ પાડતા તો તમને આવડે જ છે. એનો અવયવ શું છે? પાડ્યા જો 2 ગુણ્યા 2 ગુણ્યા 3 અને 18નો 2 ગુણ્યા 3 ગુણ્યા 3. હવે આમાં સૌથી વધારે કોણ આવે છે? 2, વધારેમાં વધારે 2 વાર આવે છે, એટલે 12ના અવયવમાં 2 વધુ. એ જ પ્રમાણે અવિભાજ્ય અવયવ 3 વધારેમાં વધારે 2 વાર, જે 18ના અવયવમાં આવે. તો બે સંખ્યાઓના લસાઅ આ અવિભાજ્ય અવયવોનો ગુણાકાર છે, બધાયનો ગુણાકાર છે. બધું એકવાર લેવાનું, બધાયનો ગુણાકાર કરી નાખવાનો. તો કયો આવ્યો? 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3. એનો ગુણાકાર કરો, 2 દુ 4 દુ 4 તેરી 12, 12 તેરી 36. તો આ એનો લસાઅ થયો. આ લસાઅ પણ અવિભાજ્ય અવયવની રીતે શોધી શકાય, એ પણ હું તમને હમણાં શીખવાડીશ, સમજાવીશ. 24 અને 90 એના અવિભાજ્ય અવયવો જુઓ આ પ્રમાણે છે. 24ના 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 અને 90ના 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5. આ અવિભાજ્ય અવયવમાં અવિભાજ્ય અવયવ 2 વધારેમાં વધારે કેટલી વાર આવે છે? 3 વાર. એટલે 2ને કેટલી વાર લેવાના? 3 વાર. હવે 3 જે 24માંય છે. હવે અવિભાજ્ય અવયવ 3 કેટલી વાર આવ્યા? 2માં 2 વાર, આમાંય આવ્યો, આમાંય આવ્યો, એટલે 2 વાર લેવાનો. અને 5 કેટલી વાર આવ્યો? 1 વાર. એટલે હવે બધાનો ગુણાકાર કરવાનો. ગુસામાં બધું જે એકમાં હોય એ લખતા હતા, આમાં બધું એકવાર લખવાનું. તો કર્યો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 5 કરો. 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે 8, અને આ બાજુ ગુણ્યા 3 તેરી 9 અને ગુણ્યા 5, 9 પંચા 45 ગુણ્યા 8 કરો એટલે 360 થાય. હા, હવે જે મારે તમને બીજી રીત શીખવવી હતી તે સમજાવું કે લસાઅને બીજી રીતે પણ શોધાય. જુઓ, સંખ્યા એક હરોળમાં લખવાની, 20, 25, 30 એક સાથે. પછી આપણે જેમ અવિભાજ્ય અવયવ છે તેમ કરી લેવાનું. હવે દરેક સાથે ચાલવાનું. બેએ ભાગ ચલાવ્યો તો 20ને બેએ ભાગો તો 10, 25ને બેએ ભાગો તો કાંઈ ન આવે તો એને એ સંખ્યા લખવાની, અને 30ને બેએ ભાગો તો 15. હજી જ્યાં સુધી બેએ ભાગ ચાલતો હોય ને ત્યાં સુધી બે જ ચલાવવાનો. પાછો બેએ ભાગ ચલાવ્યો, 10ને બેએ ચલાવો તો 5, 25માં એમને એમ 25, 15માં 15 બેએ ન ભગાય તો 15 એમને એમ. હવે બેએ ભાગ નહીં ચાલે એટલે હજી બેએ ભાગ ચાલશે. 5 કરી નાખ્યા, નહીં, હવે ત્રણે ભાગ, ત્રણે ભાગ ચલાવ્યો. 5માં ત્રણે ભાગ ન ચાલે તો 5 એમને એમ, 25માં એ ત્રણે ભાગ નહીં ચાલે તો 25 એમને એમ, 15માં ચાલશે એટલે 5, 3 પંચા 15 એટલે 5 લખવાના. હવે પાંચે ભાગ ચલાવવાનો. પાંચે પાંચમાં ચલાવ્યો તો 1 આવી ગયો, 25માં પચું પચું 25 અને પાછું 15ની નીચે જે 5 છે એમાં પાંચે ભાગ ચલાવ્યો તો 1, તો વળી પાછો પાંચે ભાગ ચલાવો, 1 1 અને 1. મિત્રો, હજી આપણે બોર્ડમાં ગણશું હો, એટલે તમને એકદમ આવડી જશે. તો હવે લસામાં શું કરવાનું? જે જે ભાગ ચાલ્યા એ બધાનો ગુણાકાર, 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5, અને આ બધાનો ગુણાકાર કરો. જો તમને એની પોઈન્ટ લખાવું, આપણે કઈ રીતે કર્યું. સૌથી પહેલાં એમાં આપણે શું કર્યું? તો કે સૌથી નાની અવિભાજ્ય સંખ્યાથી ભાગ્યું. જે આપેલી સંખ્યામાં કોઈ એકની વિભાજ્ય સંખ્યા છે તે 2 છે. 25 જેવી સંખ્યા 2થી વિભાજ્ય નથી, મેં જે તમને કહ્યું, એટલે તેની હરણમાં તે 25 જ લખ્યા. બરાબર? જો તમે જોઈ શકો છો, 2માં 2 ભાગ્યું તો 10ને ભાગ્યા, 25 એમને એમ, અને 30માં 15, 30ને 2 ભગાય એટલે 15 કર્યું. હવે બી હરોળ ફરીથી 2થી ભાગો અને ત્યાં સુધી ચાલુ રાખ્યું જ્યાં સુધી 2નો અવયવી ન મળ્યો. હવે સી, એમાં 2 કાંઈ નથી ભગાતું એટલે 2 પછીની સંખ્યા ત્રીજી 3થી ભાગ્યું. આ એકના સ્ટેપ છે. પછી ડી, હવે 3થી નથી ભગાતું એટલે ડી હરોળમાં 5થી ભાગ્યું, બરાબર? અને હવે ઈ હરોળમાં ફરીવાર 5થી ભાગ્યું, જેથી દરેકની નીચે 1 1 1 આવી જાય. આ અવિભાજ્ય અવયવની રીતે લસાઅ શોધ્યા કહેવાય. વિદ્યાર્થી મિત્રો, આ સમજૂતી હતી. તમે કહેશો આજે અમારે લેસન શું કરવાનું? આજે મેં બધું સ્લાઇડમાં સમજાવ્યું એ બધું જ તમારી પાક્કા ચોપડામાં સ્વાધ્યાય 3.5 પછી એક એક સ્લાઇડ અને તેના ઉદાહરણ વ્યવસ્થિત સારી રીતે લખી લેવાના. મિત્રો, ફરીવાર લેસન બોલું છું. તમારે 3.5 સુધી આપણે સ્વાધ્યાય ગણાઈ ગયું છે. પછી હવે નવા પાને આજે મેં અત્યારે બધું ગુસ્સા અને લસાનું લખેલું, બોલેલું, સમજાવ્યું. જે લખેલું છે તે બધું તમારે તમારા પાક્કા ચોપડામાં સારા અક્ષરે લીટી છોડીને લખી લેવાનું. બરાબર વિદ્યાર્થી મિત્રો? Thank you. Lesson બરાબર કરી લેજો. હવે આપણે સ્વાધ્યાય 3.6ના ગુસાઅ શોધવાના દાખલા કરીશું. બરાબર? ઉદાહરણથી તમને ઘણું સમજાઈ ગયું હશે અને તમે ચોપડામાં લખશો ત્યારે બરાબર પાક્કું આવડી જશે. 3.6 અને 3.7 હવે પછીના અઠવાડિયામાં આપણે લોકો ચોપડામાં હું જે કરાવું એટલા દાખલા ગણીશું, લખીશું અને સમજીશું. બરાબર મિત્રો? ઘરે જ રહેજો, ઠંડી વધુ છે. ફક્ત કોરોના નહીં, મચ્છરથી પણ બચવાનું છે. ઘરનું જ જમવાનું, બહુ બહાર નહીં નીકળવાનું અને હાથ તો વારે વારે સેનિટાઈઝ કરવાના જ છે. Okay, bye bye, thanks for watching, bye intelligent students.